કોઈનો માળો બનાવવામાં મદદ કરજો, વિખેરવામાં નહીં, કારણ કે ભગવાનના દરબારમાં નીતિ અને કર્મનો હિસાબ થાય છે, ધન દોલતનો નહીં. કણ અને ક્ષણની જેને કિંમત હોય છે સાહેબ, એને મણ જેટલું સુખ પ્રાપ્ત થાય છે. કોઈ તમને નીચું દેખાડવા માંગતું હોય તો ગર્વ કરજો, કેમ કે તમે એમનાથી ઊંચા અને મહાન છો. ખુશી ખાલી પૈસાથી નથી મળતી સાહેબ, જેનું મન મસ્ત છે એની પાસે બધું જ છે. ઘમંડ એને જ હોય છે જેને બધું મળી ગયું હોય. જેણે પોતે સંઘર્ષ કર્યો હોય એ નાના માણસની પણ કદર કરે છે. માણસની આંખોને હંમેશા એ જ વ્યક્તિ ખોલી જાય છે જેના પર તે આંખો બંધ કરીને વિશ્વાસ કરે છે. સાહસ વગરનો પુરુષ, સંસ્કાર વગરનું બાળક અને મર્યાદા વગરની સ્ત્રી ક્યારેય સન્માનને પાત્ર નથી બનતા. સત્ય એ પાણીમાં તરતા ટીપા સમાન છે. ગમે તેટલું પાણી ઉમેરો, એ હંમેશા ઉપર જ તરે છે. તમારી હાજરીમાં મીઠું બોલનાર લોકો તમારી ગેરહાજરીમાં મીઠું ભભરાવતા હોય છે. જેણે શૂન્યનો સ્વીકાર કરી લીધો છે એને બાદબાકી કે ભાગાકારનો કોઈ ડર હોતો નથી.